અમદાવાદમાં સ્ટેમ્પ પર બાહેંધરી લઈ એમસીએ મલ્ટીપ્લેક્સના સીલ ખોલી નાખ્યા છે. તેમજ માલિકોએ એક મહિનામાં ફાયર એનઓસી અને 3 મહિનામાં બીયુ પરમિશન લેવી પડશે. અમદાવાદમાં સિંગતેલના ભાવમાં વધારો થયો છે, જેમાં ગૃહિણીઓની મુશ્કેલી વધી છે. 2 સપ્તાહ પહેલા ભાવ 2720 હતો, જે વધીને 2800 સુધી પહોંચ્યો છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી. અમદાવાદ સહિત વિવિધ શહેરોમાં વરસાદની આગાહી છે. તેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. કચ્છના મુન્દ્રામાંથી રૂપિયા 110 કરોડનું ગેરકાયદેસર ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે. રાજકોટના વેપારી માદક દ્રવ્ય આફ્રિકા મોકલવાના હતા. રમતગમતની સૌથી મોટી મેગા ઇવેન્ટ એવી પેરિસ ઓલિમ્પિકના ત્રીજા દિવસે, એટલે કે આજે સોમવારે, શૂટિંગમાં ભારતને વધુ મેડલ મેળવવાની અપેક્ષા છે. કેન્દ્રીય મંત્રી એચડી કુમારસ્વામી સાથે જોડાયેલા એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કુમારસ્વામી આજે બેંગલુરુમાં પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા. આ દરમિયાન તેમના નાકમાંથી લોહી નીકળવા લાગ્યું હતું. દિલ્હીના રાજેન્દ્રનગર સ્થિત કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં બનેલી ઘટના બાદ દિલ્હી સરકારે તાત્કાલિક કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. 24 કલાકમાં રિપોર્ટ આપવા આદેશ કર્યો છે. અમેરિકામાં ગોળીબારની ઘટનાઓ અટકવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. ન્યૂયોર્કમાં રોચેસ્ટર શહેરના મેપલવુડ પાર્કમાં ગોળીબાર થયો છે, જેમાં એકનું મૃત્યુ થયું છે. પાકિસ્તાનમાં અફઘાનિસ્તાનની સરહદ જમીનના બે ટુકડાને લઈને બે આદિવાસી ગ્રુપ વચ્ચે સશસ્ત્ર અથડામણમાં ઓછામાં ઓછા 36 લોકો માર્યા ગયા છે અને 162 લોકો ઘાયલ થયા છે. રિલાયન્સ જીઓ, એરટેલ અને વોડાફોન આઈડિયા દ્વારા 3 જુલાઈના રોજ reacharge પ્લાનની કિંમતમાં વધારો કરવામાં આવ્યો હતો. 6 જુલાઈ સુધી મોબાઈલ નંબર પોર્ટેબિલિટી સર્વિસ 100 કરોડને પાર કરી ગઈ છે.